એટલે કાં તો પાયાના ખાતર સાથે કાં પાક 30 દિવસનો થાય ત્યાં સુધીમાં ગમે ત્યારે મેલોક્ઝા 4G વાપરી શકાય. મેલોક્ઝા 4Gની અંદર કયા તત્વો હોય? તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના કન્સોર્ટિયા બેઝ હોય, પ્લસ એમાં હ્યુમિક, ફુલિક અને સીવીડ જેવા હોર્મોન્સ હોય, પ્લસ આપણે જે સૂક્ષ્મ તત્વો કહીએ છીએ એ પોઈન્ટના પ્રમાણની અંદર એમાં માઇક્રોન્યુટ્રન્ટ્સ બધા zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આ બધા સૂક્ષ્મ તત્વો હોય અને 100% ઓર્ગેનિક ગ્રેડમાં હોય. એ વાપરવાથી અળસિયાઈ ન મરે, બેક્ટેરિયાઈ ન મરે, જમીન કડક પણ ન થાય અને કોઈ પણ પ્રકારનું આપણી જમીનને નુકસાન નથી કરતું અને નથી આપણા સ્વાસ્થ્યને નુકસાન કરતું. એટલે મેલોક્ઝા 4G છે એ રીતે આપણે 30 દિવસનો પાક થાય ત્યાં સુધી ગમે ત્યારે વાપરી શકાય. અત્યારે મોટા ભાગે જોવા જઈએ તો પાક 30 દિવસ ઉપરના હોય. 30 દિવસથી લઈ અને 70 દિવસનો પાક થાય ત્યાં સુધીમાં મેલોક્ઝા 5G વાપરી શકાય. મેલોક્ઝા 5Gની અંદર શું હોય? તો કે જે પેલામાં 4Gમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, એની જગ્યાએ આમાં calcium, magnesium, sulphur, calcium, magnesium, sulphur plus આની અંદર પણ હ્યુમિક, ફુલિક, સીવીડ અને પોઈન્ટના પ્રમાણમાં સૂક્ષ્મ તત્વો એટલે ઝીંક, કોપર, બોરોન, ફેરેસ, આ બધું સૂક્ષ્મ તત્વ. એટલે મેલોક્ઝા 4G અને 5G વાપરીએ, જેવી રીતે ડીએપી, એનપીકે, યુરિયા વાપરીએ તો માત્ર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જ આપી શકાય, પણ મેલોક્ઝા 4G કે 5G હોય તો nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, humic, fulvic, seaweed, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આ બધા તત્વો મળે અને આ બધા તત્વો આપો ને એટલે જે જમીનમાં ફળદ્રુપતા વધે, કેમ કે અળસિયાનું પ્રમાણ પણ વધશે અને જે સેન્દ્રિય કાર્બનનું લેવલ અત્યારે આપણે 5 ટકો કે અડધો ટકો થઈ ગયું ને, એટલે હું દાવા સાથે કહું છું કે સતત 3-4 વર્ષ સુધી આપણે કેમિકલ ખાતર બંધ કરી અને કાં તમે છાણિયું ખાતર વાપરો. જો છાણિયું ખાતર હોય તો બધા કરતાં ઉત્તમ, તો આપણે કાંઈ કોઈ વસ્તુ વાપરવાની જરૂર જ નથી, બધા કરતાં ઉત્તમ. કાં છાણિયું ખાતર વાપરો, બધામાં છાણિયું ખાતર ન પહોંચાડી શકતા હોય તો જીવામૃત પણ બેસ્ટ, જીવામૃત બનાવીને આપો, કેમ કે એનાય આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે. પણ આજે આપણે સમયની મર્યાદા હોય એટલે આપણે આમ સંપૂર્ણ વાત તો કંઈ ખેતીની એવું તો નથી કે હું કલાકમાં બધી કરી શકું, પણ એ મોટી મોટી વાતો કરું છું. બાકી તો ખેતી વિષય એવો છે, 8-10 દિવસ સુધી સતત આપણે આની ચર્ચા કરવી પડે ત્યારે તમામ વાતો પૂરી થાય. એટલે કાં તમે જીવામૃત બનાવીને આપી શકાય આપણા ખેતરને. છાણિયું ખાતર કે જીવામૃતનો ઓપ્શન ન હોય તો જ મેલોક્ઝા 4G અને મેલોક્ઝા 5G છે એ તમે વાપરો. સતત 3થી 4 વર્ષ સુધી વાપરશો ને એટલે સેન્દ્રિય કાર્બનનું લેવલ અત્યારે અડધો ટકો, 5 ટકોની આસપાસ જે છે ને એ 3-4 વર્ષની અંદર વધી જશે અને એ વધીને તમારે 1 ટકો અથવા તો તેનાથી વધારે થશે, આ ચોક્કસ વાત છે.
એટલે જમીન આપણી ફળદ્રુપ પણ રહેશે, આપણે ઉત્પાદન છે એ પણ સારું લઈ શકશું અને પશુપાલન નહીં કરતા હોય તો પણ આપણે કેમિકલ મુક્ત, ઝેર મુક્ત ખેતી છે આ રીતે કરી શકાય. એટલે જમીનનું તળિયું છે ને એ મજબૂત કરવાનું ખાસ ધ્યાન એ જ રાખવાનું છે, કેમિકલથી જમીનને બચાવવાની છે. હા, ઘણી વખત એમ હોય કે તમે, હું જે હવે પછી તમને જે બતાવવાનું છું ને ઈલાજો, એ ઈલાજો તો લગભગ કોઈ એગ્રોવાળો મને કહેવા માટે બોલાવે નહીં. 1 રૂપિયાનું તમારે ક્યાંથી દવા ન લેવી પડે ને ખેતી કરી શકો ને, એ ઈલાજો હજી મારે બતાવવાના છે તમને. મારું કહેવાનો મતલબ કે કદાચ તમારી પાસે અનુકૂળતા ન હોય, આપણે એકાવા માણા હોય, નથી આપણે કંઈ કરી શકતા અને છોડ ઉપર કદાચ કેમિકલ છાંટવું પડ્યું તો એ છોડ પૂરતું અસર કરશે, અસર તો કરશે પણ છોડને કરશે, પણ જમીન તો આપણી સારી રહેશે ને. પણ જો તમે જમીનની અંદર જ કેમિકલ આપી દેશો તો જમીન જ બગડી જશે. ઓલું છોડ બગડે તો માનો કે 3 મહિનામાં બીજો પાક વાવી જ દેવાનો છે, 3 મહિના કેડે છોડવાના આપણે કાઢી લેવાના છે. અત્યારે જીરું આપણું હોય તો જીરું આપણો 3 મહિનાનો પાક છે, મહિના દીનું થઈ ગયું, અત્યારે તમે કેમિકલ એમાં છાંટ્યું હોય 2 મહિના પછી કાઢી નાખવાના છે. પણ જમીન છે એ તો આપણી કાયમી, આપણી પેઢીઓ સુધી આ રાખવાની છે. આ બગડી જશે તો ક્યાં જશે? એટલે ખાસ મારી વિનંતી છે કે જમીનની અંદર 1 ટકો પણ કેમિકલ ન આપો. એને કાં તો છાણિયું ખાતર, કાં તો 4G 5G આપી અને પૂરા તત્વો આપો અને કેમિકલ મુક્ત ખેતી આપણે કરીએ ને એ જમીન ખાસ તમે ફળદ્રુપ બનાવો, જમીનનું તળિયું મજબૂત કરો. ક્યારે ડીએપી, એનપીકે, યુરિયા ખાતર નહીં આપવાનું, પણ એની સાથોસાથ ધ્યાન એ પણ રાખવાનું, આપણે પેન્ડી મિથાલિન બધું જમીનમાં પાઈએ ને, ક્લોરોપાયરીફોસ ને જે કાંઈ પાતા હોય એ એક પણ પ્રકારનું કેમિકલ છે ને પાણી એને જમીનમાં પીવડાવાય નહીં. કેમ કે જેમ ડીએપી યુરિયા જે આપણે જમીનમાં અળસિયાને મારે ને એવી જ રીતે પેન્ડીમિથાલિન, ક્લોરોપાયરીફોસ ને આ બધું જમીનમાં પાઈએ ને એનાથી પણ અળસિયા મરી જાય. એટલે એનાથી પણ આપણી જમીનો છે એ બગડે છે. એટલે એવા કેમિકલ, કોઈ પણ પ્રકારનું ઝેર તો આ ધરતીમાં રેડવું નહીં. આપણે ટૂંકું ને ટચ એટલું સમજી જવાનું, ધરતીને આપણે બધા આપણી માં કહીએ, આ ધરતી આપણી માં છે, તો માને ઝેર નહીં પાવાનું. માને ઝેર પાશું તો માં મરી ગયા. એટલે આ મારી વિનંતી છે તમને બધાને. બીજું કે આ બધું કર્યા પછી જમીન ફળદ્રુપ રાખીએ, કાં તો છાણિયું ખાતર કે મેલોક્ઝા 4G 5G વાપરીને જમીનનું તળિયું મજબૂત કર્યું, એ પછી આવશે આપણે વાવેતર કરશું. કોઈ પણ સારી કંપનીના બિયારણ વાવ્યા કે પ્રાઇવેટ હોય કે આપણા ઘરનું બિયારણ હોય કે સરકારી નિગમનું બિયારણ હોય, એ વાવશો એટલે એમાં ફૂગ અને જીવાત બે વસ્તુ આવશે. એની અંદર હું અહીંથી તમને જે બતાવવાનું છું એ 1 રૂપિયાના ખર્ચ વગર તમે કરી શકશો, પણ એના માટે તમારી પાસે ગાય હોવી જરૂરી છે. જેની ઘરે ગાય હશે ને એ જ કરી શકશે, જેની ઘરે ગાય નથી એ ઈલાજ નથી કરી શકવાના. પણ એટલું ચોક્કસ કહું કે હું અહીંથી જે તમને બતાવું એ જો તમારાથી ન થાય તો ગેરંટી સાથે કહું છું કે તમારે એગ્રોમાંથી લઈને છંટકાવ કરવાનું થાય ને તો શિવ એગ્રો જયરાજભાઈ છે, એને એગ્રોમાં તમે જાજો, ત્યાં છેતરાશો નહીં. અને ત્યાંથી છેતરાવ તો નક્કી માનજો કે પરેશ ગોસ્વામી છેતરા અમને. આ ક્યારે કહી શકું કે માણસની અંદર એક એવું છે કે અમારા વિસ્તારના, અમારા ગામના, અડખે પડખેના ગામના ખેડૂતોને ઝેર મુક્ત ખેતી થાય, એને અમારે એગ્રોમાં આવવાની જરૂર ન પડે, એને ખર્ચ ઘટે અને કેવી રીતે એની જમીનો બચી શકે ને એ માણસના દિલમાં ઊંડે ઊંડે પણ જે લાગણી છે ને એટલા માટે એને બોલાવ્યો છે. એટલે મને એટલો વિશ્વાસ છે કે આવું જો ખેડૂતનું હિત ઈચ્છતા હોય તો એ પછી કંઈ છેતરવાની તો વાત હોય નહીં એમાં, બરાબર ને? એટલે તો તમે ત્યાં જાજો. હું કોઈ કંપનીની ભલામણ તો કરતો નથી, મજા આવે એ કંપનીની લેજો. હા, સ્વદેશી કંપની લેવાની, વિદેશીની નહીં. વિદેશી કંપની મને વ્યક્તિગત નફરત છે, કેમ કે 200 વર્ષ આપણા ઉપર રાજ કર્યું હતું વિદેશી કંપનીએ, એટલે એ નહીં કરવાનું. આપણે આપણા દેશની, ભારતની કંપની હોય ને આપણી કહેવાય, આપણા દેશની કંપનીની પ્રોડક્ટ લેવાની. અને અમે તો અમારી ટીમ દ્વારા આમ બધું રિસર્ચ કર્યું કે આપણે જે ભાઈ વાઘણિયા જવું છે તો ત્યાં જયરાજભાઈ શિવ એગ્રો છે એના માધ્યમથી જવાનું છે, તો શિવરાજભાઈ ખેડૂતો સાથે કઈ રીતનો એનો વ્યવહાર છે આખો અમે તપાસ કરી. આમને હું જવાબદારીથી ન કહી શકું, સંપૂર્ણ તપાસ કરી, અમને એમ લાગ્યું કે નહીં, એમાં જવાબદારીથી કહેવામાં કંઈ વાંધો નથી, પછી હું બોલું છું. એટલે અમારી ટીમે આખું સર્વે કર્યું અને અમારે તો જયરાજભાઈ જેવા માણસ ગુજરાતના દરેક તાલુકામાં, દરેક ગામમાં જોઈએ છે, જેથી કરીને અમે એક કંઈ એવું તો નથી કે તમે હું આપણે અહીં બેઠા એટલા નીકળી પડીએ ને ખેડૂતોનું હિત થાય. એના માટે દરેક વિસ્તારની અંદર, દરેક ગામની અંદર એક એક એવા એગ્રોવાળા પણ જોશે કે જે ખેડૂતોનું હિત કરી શકે, ખેડૂતોને સાચું માર્ગદર્શન આપે, ખેડૂતોને યોગ્ય દવા આપે, એની પાસે ખેતીનું નોલેજ હોય, દુખતું હોય પેટમાં દવા માથાની આપી દે એમ ન હાલે. એટલે યોગ્ય સમયે યોગ્ય દવા, યોગ્ય ભાવથી યોગ્ય કંપનીની આવું આપતા હોય ને એવા લોકોને અમે હંમેશા અમારી સાથે રાખીએ, એની ભલામણ કરીએ કે આવો આ ભાઈ છે, એમાં કંઈ ચિંતા કરતા નહીં, આપણું તમારું ને મારું હિત થશે, એ હિત કરે એવી ક્ષમતા છે. અને મહત્વની વાત તો એ છે કે હું હવે જે તમને ફૂગ જીવાતનો ઈલાજ બતાવવા જઈ રહ્યો છું, એ ઈલાજ બતાવવા કોઈ એગ્રોવાળો બોલાવે જ નહીં, એટલા માટે જયરાજભાઈને તાળીઓથી વધાવો. આપણે અમુક ક્યારના બેઠા ને ખાલી બાલી ચડી ગયું તો ઉતરીએ, થોડીક તાલી બાલી વગાડી લઈએ તો ઉતાવળ નથી ને કોઈને ઢોર દોઈને આમ ડેરીએ દૂધ દેવા જવું કે રાખતા જ નથી. દોવાના પણ નહીં, દોવાના ન હોય તોય ડેરીએ દેવા જાય અમુક અમુક, મને ખબર છે, જાય ને ઢોર દોવા નથી દેતા તોય ડેરીએ દૂધ દેવા એમ તો જાય છે. આપણા કોક કોક ભાઈઓ એમ તો હોશિયાર છે, ના ના, લેવાની દેવા જાય. એ મને ખબર છે, આપણા ગુજરાતમાં જેટલા ઢોર છે ને જેટલું દૂધનું ઉત્પાદન થાય ને એ પ્રમાણે જોવા જઈએ તો વપરાશ એનાથી 4 ગણો છે. એ તો આપણા ખેડૂત ભાઈઓની દેન છે કે વગર દુજાણી દહીં આવે એટલે દૂધ પૂરું પડે, બાકી પડે એમ નથી. એ કેમ દેવા જાય ને કેમ બનાવે એ તો બોલાય નહીં, નકર તો ઘણી શીખી જાય પાછા આમાંથી. મને ખબર છે એ બધી. પણ એમાં આપણે બહુ આની વાત નથી, પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ એમ થાય છે. આપણા સૌરાષ્ટ્રમાં એમ થાય, તમારા અમરેલી જિલ્લામાં થાય, મને ખબર છે. અમારે તો એક એવી ડેરી છે, 1 લીટર જો હું છે ને પોરબંદર અને જુનાગઢના બે જિલ્લાની સરહદે એક ગામ આવેલું છે, ત્યાં એક ડેરી એવી છે, 1 લીટર પણ દૂધ કોઈ ઈ ડેરીએ દેવા નથી જતું, અને એ ડેરીમાંથી એક ટેન્કર ભરાઈને દૂધ કાયમ જુનાગઢ આવે. બોલો, આ હું તમને પુરાવા સાથે મારી પાસે છે. એટલે એવું ઘણી જગ્યાએ થાય છે, મોટી મોટી ડેરીઓ કરે, નાની ડેરીઓ કરે અને અમુક આપણા ભાઈઓ કરે. એટલે એ વાતમાં બહુ આપણે નથી જવું. કરતા હોય એને મુબારક, પણ ન થાય તો સારું. એ બહુ મોટા મોટું પાપ છે, એટલે ન કરતા હોય તો સારું. પણ હવે જે મારે વાત કરવાની છે કે આપણે જમીનનું તળિયું મજબૂત કરીએ, જમીન.